નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. અંકલેશ્વરની પાનોલી પોલીસે પાનોલીથી રવિન્દ્રા ગામ તરફ માર્ગ ઉપર કોઈપણ જાતની મંજૂરી વિના ઘન કચરો ખાલી કરવા સુરતથી આવેલા ત્રણ હાઈવા ટ્રક ડિટેઇન કરી 30 લાખનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની પાનોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પાનોલીથી રવિન્દ્રા ગામ તરફના માર્ગ ઉપર ત્રણ હાઈવા ટ્રકમાં ઘનકચરો ભરેલો હતો, જે ટ્રકને અટકાવી ટ્રક ચાલક સુરેશ બચુ નીનામા, રણજીત પનસિંગ વાસ્કેલા અને સંજીત ગોરી યાદવની કચરા બાબતે પૂછપરછ કરતા આ કચરો સુરતની સચિન જીઆઈડીસી પાસે ખજોદ ડમ્પિંગ સાઇટ ખાતેથી ઘનકચરો ભરી રવિન્દ્ર ગામના જાબીર પટેલના ખેતરમાં ખાલી કરવા માટે જતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ત્રણેય ટ્રક ચાલક પાસે ગ્રામ પંચાયત, આરોગ્ય વિભાગ, જીપીસીબી તેમજ ફાયર વિભાગ સહિત સંબંધિત વિભાગોની મંજૂરી બાબતે પૂછાતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે પર્યાવરણ અને લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય તેવા કૃત્ય બદલ ગુનો નોંધી 71,000થી વધુ કિલોગ્રામ ઘનકચરો અને ત્રણ વાહન મળી કુલ 30 લાખનો મુદ્દામાલ કબજે કરી તપાસ હાથ ધરી છે.